તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. અને જો સૌથી પહેલાં તો હેપી મકર સંક્રાંતિ તમને બધાને. અને ફાઇનલી છે ને હવે પતંગ સગાવવા માટે ધાબા ઉપર જઈ રહ્યા છીએ અને અહીંયા છે ને સવારની માથાકૂટ કરી કરીને બધી વસ્તુઓ તૈયાર કરી દીધી છે. અને આમે ડીજે મારું જ છે, પણ મેથળી ગામની મકર સંક્રાંતિ કેવી છે ને એની એક ઝલક જોવાની છે આપણે બધાએ. મને પતંગ સગાવતા છે ને ફાવતું નથી અને ફાઇનલી છે ને ડીજે બીજે થોડુંક બંધ કર્યું છે, કારણ કે ઘોંઘાટમાં મને મજા આવે નહીં, બરોબર છે, વિડીયો ઉતારવાની. એટલે ગામમાં લગભગ ક્યાંય દેખાતું નથી, કંઈ બે ત્રણ ધાબા ભરેલા છે, બાકી લગભગ બધું ખાલી ને ખાલી છે. કોઈને ઈચ્છા નથી લાગતી પતંગ સગાવવાની. એક અમારું એકનું આ શોખીન, એક અમારું એકનું ધાબુ રોની ભરેલું છે, બાકી બધા છે ને મોસ પડે ને એવું છે. ગીત એક વાગે છે વળી, પવન આજકાલ વળી ભગવાનની દયા છે સારો છે અને લાઇટ ગઈ નથી એટલે આવે છે તો મજા. હવે ફાઇનલી મારે છે ને પતંગ સગાવવાની શરૂઆત કરવી જોઈએ એવું લાગે છે. આકાશમાં એક પણ પતંગ છે ને સગતી નથી. જો આ નવરા થઈને બેસી ગયા છે, બરોબર છે. હવે મારે આમાં તમને મેથળી ગામની ખેર દેખાડવાની છે. હવે આમાં શું કરવાનું એ જોવાનું છે.
बंद करो हाथ जोड़ के मैं।
તો નીતિનભાઈ સરવૈયાએ પહેલી પતંગ છે આકાશના માર્ગે રવાના કરી, પણ પતંગ આકાશે નથી ગઈ, લગભગ હલવાણી એવું લાગે છે અમને. અને ફાઇનલી છે મારો વારો આવી ગયો છે. કેમેરામેને આપણી તરફ કેમેરો ઘુમાવી દીધો છે. ફાઇનલી છે એ પતંગ અમારી આકાશે ઉડવા લાગી છે, એટલે અમારું અમારું મોઢું નથી જોવાનું. લાઇક કરજો, પણ પહેલાં પતંગ જોઈ લો અમારી. ફાઇનલી પતંગ તો આકાશમાં ઉડવા લાગી છે, પણ અમારા નીતિનભાઈની પતંગ કપાઈ ગઈ છે, એટલે એમને એમની ફિરકી વીંટવાનું શરૂ કરી દીધું છે. પાછળ એક ભાઈ હજી ખેંચતાણ કરે છે, એમનું ચાવવાનું છે.
1 hour later.
તો મકર સંક્રાંતિ હોય અને ભજીયાની વસ્તુ ન આવે એવું તો બને. અને રેડી
खाओ माँ कसम।
પતંગનું તો કાંઈ બધું ફ્લોપ ગયું છે એવું લાગે છે. સાઉન્ડ સિસ્ટમને આધારે બધું હાલે છે, પણ ફાઇનલી બપોરા કરવા માટે છે ને ચણાનો લોટ અને બધી વસ્તુ છે ને તૈયાર કરીને દુકાનેથી લઈ આવ્યા છીએ. અને હવે ઘરે કે હજી કંઈ અમારા કોઈ સયા નહીં બનાવવાળા, પણ
यही नहीं, अभी और सुनिए।
અમારા મમ્મીની તૈયાર કરીને હજી તો ખવડાવે છે, એટલે વસ્તુ બધી અમને આપી દેવાના. સરસ મજાના ભજીયા બપોરા તો હારા કરવી, ખેર તો થાય એવી ખરું અમારી કીધી. તો ફાઇનલી છે ને એક નવા મેમ્બર ગ્રુપમાં અમારા સાગરભાઈ સરવૈયા પતંગના ઉસ્તાદ આવી ગયા છે અમારી વચ્ચે અને પતંગબાજીના અલા સુરવીર છે, વધારે સમ્રાટ છે. હવે એમાં નક્કી એવું કર્યું છે કે પતંગ ઘટવામાં છે ને એટલે છે ને કેમેરો જો પાછળ ખેતર દેખાય છે ને, પાછળ ખેતરમાં જે લૂંટારા છે ને બધા લૂંટારા ભાઈઓ બધા.
दिमाग खराब हो जाएगा, मैं माँ
એમની આગળ જઈને પતંગની થોડી ખેંચતાણ કરીને લઈ લેવાની છે પતંગ. એટલે ફાઇનલી હું વિશાલ હમણાં એની આગળ જાવી અને પતંગ છે ને એની આગળથી લેવાની છે. પ્રેમથી આપે તો ઠીક છે, બાકી અમને હાથાપાઈ કરતા અમને આવડે જ છે. એટલે છે ને દેખાય છે ટેણિયા છે બધા, હવે દોઢ દોઢ ફૂટના બધા, એને આગળ જઈને લૂંટવા, એની આગળ લૂંટેલી પતંગ ખસકાવાની છે હમણાં જાવી ત્યાં. બાકી ગામમાં ખેર જેવું કાંઈ નથી. આજ ખેલે પતંગ બાજી નથી થાય એમ, કારણ કે ખેર છે ને બોરિંગ જાય છે અત્યારે. તો આ ઉદાસ થયેલા ચહેરા, આ પડી ગયેલી મુસ્કાન, એ બધું તમને સાફ બયાન કરે છે.
એની માને પવન જ નથી.
જો પવન જ નથી એની માસીને એમ કે છે. હા, એટલે પવન કાંઈ વાંધો નહીં, પણ હવે અમે ઓલા ભાઈઓ જે લૂંટારા ભાઈઓ છે ને એમની આગળ જઈને પતંગો થોડીક લઈ આવી, બરોબર?
ठीक है।
તો વિડીયોમાં આગળ બનાવી રહેજો, લાઈક કરી દેજો, નવા આવ્યા છો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહો, બરોબર? તો અમે વૈયા જવી સીધા હવે લૂંટારા ભાઈઓ આગળ. તો હવે છે ને ફાઇનલી જો ગામની ખેર જેટલી બતાવી ને એમાં લાગ્યું જ નહીં ખેર જેવું કાંઈ. એટલે અમે ને વિશાલભાઈ છે ને પેલા જે લૂંટારા ગેંગ છે ને એને મુલાકાત લેવા જવી છે કે કેટલીક એને મજા આવે છે ને લૂંટવાની એને કેટલી મજા આવે એને આગળ જવું છે.
ઉપડ્યા. કેવી મજા આવે છે લૂંટવાની.
એમાં એવું છે કે પતંગો એના હાથમાં ઢગલો બધો દેખાતો હતો. આ જે ગળું બેસી જવાનું કારણ છે કે વિક્સની ગોળી લઈ લીધી છે, ખીસ ખીસ એ દૂર થઈ ગઈ છે.
अच्छा।
રાયડું નાખી નાખીને કાપ્યો છે કાપ્યો છે કરી કરીને છે ને ગળું કપાઈ ગયું છે. ફાઇનલી હવે છે ને હાલતા થઈ ગયા છે અમે બે. જો કે આ છે ને બ્રાન્ચ મેનેજર છે તોય અમે જ આવી છે.
હવે મળશે
બાકી છે ને એ અમદાવાદમાં અત્યારે બ્રાન્ચ મેનેજરની પોસ્ટ ઉપર તૈનાત છે અમારા ભાઈ.
AU bank.
એવું સ્મોલ ફાઇનાન્સ એમાં બ્રાન્ચ મેનેજર છે અમારા વિશાલભાઈ. પણ હવે અમે જોવી, હવે આટો બાટો મારવી અને એમ લૂંટારા ગેંગ છે એને મળવી લેવી.
આટો મારતા એ.
એક વાત ખાસ કે છે ને પાછલા વર્ષના મુકાબલે આ વર્ષે અમારે છે ને હવે જેમ જેમ ડિજિટલ યુગ આવતો જાય છે એના કારણે એકેય તહેવારોમાં કોઈને રસ રુચિ જેવું લાગતું નથી કાંઈ.
ये बड़ी अच्छी बात कही।
નકર અડધો નકર ખેરમાં પતંગ સગાવવાને બદલે બધાને અમને પોતાને તે લૂંટવાની એટલી મજા આવતી, સગાવવાની કોઈ મતલબ જ નહોતો. આખો દિવસ લૂંટવાનો, વળતે દઈએ સગાવી ઠીક છે, નકર પતંગ આગલા વર્ષ માટે પડી રહેતી. પણ તહેવારો હવે છે આમ લાગે છે કે નષ્ટ થતા જાય, કોઈ ઉજવવામાં મન માનતું નથી. ફાઇનલી દોરી ભરાઈ ગઈ છે, રહી ગયા એટલે ઠીક છે, નકર હમણાં ગળા બળા અમારા કપાઈ જાહે. તહેવારો હસવાય તો હસવાય. એમાં એવું છે કે ફોન આવી ગયા છે ખાસ તો અમે તે પાછા અમારી જે વ્લોગરે હોય ને પાછા વિડીયો ઉતારવા વાળા, આ તો એ નવરા નથી રહેવા દેતા ફોન ને. ધાબા ખાલી થઈ ગયા. હવે સારું તો ગીત બીત વગાડીને થોડીક મોજ મસ્તી તો થાય છે, બાકી ખેર જેવું કાંઈ લાગતું નથી.
A few moments later.
તો અમે છે ને રખડે રખડે રિટર્ન ફરી ગયા. એમાં એવું છે કે અમને કોઈ છે ને ભાઈઓ એકે મળ્યા ને, જે પતંગ પકડવા વાળા એક હતા ને મળ્યા નથી. ફાઇનલી જો એક આ એક ભાઈ બન મળી ગયો છે. આ કેટલીક તમારી ગેંગ કેવડીક છે ભાઈ?
છે બે.
ત્રણ ચાર જણા છે. અમે અહીંયા આવ્યા ને તે હાલા આમ ભાગી ગયા, પણ કાંઈ વાંધો નહીં. આ ભાઈ બંધ તો એક મળ્યો. એન્જોય કરો, મજા કરો, લૂંટો લૂંટો.
બપોર પછી.
પછીના ભાગમાં તમારા બધાનું ફરી સ્વાગત છે. વિડીયો કન્ટિન્યુ છે ભાઈ, પણ ફાઇનલી ખાઈ પીને છે ને હવે ફરી પાછા ધાબે ચડી ગયા છે બી. અને સાગરભાઈ અમારા ખાસ જો એમને હરક બરોબર છે ભાઈ, શોખીન ને વાટ ન હોય એટલે ફાઇનલી ફરી પાછા ધાબે ચડી ગયા છે. અને બપોર પછીની ખેર છે ને એ થોડીક જામે એવી છે. અને વધારે ખાસ એવું છે કે હાંજનો સમય થાય ને ત્યારે વધારે ઓલું છે, સાંજે વધારે પતંગો સગશે.
તો પતંગો સગવાની તો શરૂઆત થઈ ગઈ છે, પણ અમારી આગળ પતંગ નથી એટલે પતંગ લેવા જવાની છે. અને ફાઇનલી અહીંયા તો જો ડખા થાય છે.
તો મિત્રો ફાઇનલી છે ને જો અમારી આખી ટોળકી છે ને જો અમે બધા ઓલા ઓલા લૂંટારા ભાગી ગયા છે, અમે એની વાહે આ લેતો ખરા. તો મિત્રો અમારે ફરી પાછું એમ જો હવારે ધક્કો થયો તો
ઘર ભેગું થાને.
અત્યારે ફાઇનલી મિત્રો છે ને હવે હાંસ થવાનો સમય થતો જાય છે અને માણસો ખાલી ધાબા ઉપર છે ને દેખાય છે, બાકી જેવું ધાર્યું હતું ને એવું એટલું બધું કાંઈ ખાસ છે અને માણસો છે, પણ એવું આકાશમાં કાંઈ પતંગની એવી કાંઈ બહુ તૈયારી એવું લાગતું જ નથી કે છે કાંઈ.
બાકી છે નહીં.
પૂરું થવાનું હવે હારે છે, કારણ કે ખેર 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 કરતા હતા, ખેર ખતમ થવાની હારે છે.
એટલી ભારે હતી બોલો.
સવારમાં થોડું સારું હતું, હવે હમણાં દી હાથમાં પછી ખબર પડશે થોડુંક બળ થાય. એમાં છે આજકાલ ભાઈ ઘારા હતા, પવન હતો ને એટલે પતંગ ઉડી, નકર ખાલી પપુડા જ ઉડે તમારા બધાના.
કુછ ભી.
પતંગની ખેંચતાણની વચ્ચે નીતિનભાઈ નળિયા ઉપર જઈને એક પતંગ લૂંટી છે અને કબજે કરી લીધી છે.
મારા ઘરે છે ને વિડીયો ઉતારી ઉતારીને કંટાળી જાય એટલે ગામની ખેર, ગામની થંબનેલમાં ગામની ખેર છે એટલે ગામની ખેર જેવું કાંઈક દેખાડવું પડે. એટલે ફાઇનલી છે ને અમારા અશ્વિનભાઈ મકવાણાના ઘરે એના ધાબા ઉપર લગભગ હું કેટલો છો આમ તો અહીં જોઈ લો તમે, તમને અંદાજ આવી જાય કે હું ક્યાં ઠેઠ છું. અત્યારે સૌથી ઊંચી ગામની મેળી છે ને ત્યાં ઊભો છે ને ત્યાંથી અત્યારે વ્લોગિંગ કામ શરૂ છે. રિસ્કેબલ છે પણ તો વિડીયો ઉતારવો જરૂરી છે. લગભગ જોઈ લો, હવે મેં કીધું હતું ને એ પ્રમાણે છે ને રાતનો સમય થતો જશે ને એ પ્રમાણે છે ને વધારે સારો ખેર જામતી જાય છે. બાકી આખો દી અમે તો ગીત જ વગાડ્યા હતા. એટલે ફાઇનલી છે ને હવે હાનનો સમય થઈ ગયો છે ને અમારા મુંગેરા ભાણે જઈને પૂછ્યું કે અમને કેવી લાગે, બહુ મજા આવી વંશુ. ફાઇનલી છે ને છોકરાઓને એમાં એવું છે કે અમારા જેટલા દોરણ પતંગ હતી ને આ ભાણે જ રહ્યા ને આ ભાઈ જ નક્કી કરી દેતા. અને ફાઇનલી એનો દોરો છે ને બહુ વ્યવસ્થિત હતો, બહુ પતંગ કપાણી નથી અમારે. એટલે છે ને હવે હાનનો સમય થઈ ગયો છે. સાગરભાઈ તો શેવડી વાળા સાગરભાઈ જયું. તો ફાઇનલી છે ને મિત્રો હવે લગભગ લગભગ સૂર્યાસ્ત થઈ ગયો છે. કેમેરો ફેરવીને જોઈ લો.
સૂર્યાસ્ત થઈ ગયો છે, પતંગો પણ ઉતરી ગઈ છે અને અમે પણ હવે અમારી આખો પરિવાર, આ જો કેમેરો જેટલા નજર અને આખી મારી ફેમિલી છે, આવડું મોટું લગભગ 100 સભ્યો છે મારા ફેમિલીના અને બધા અત્યારે ધાબા ઉપર હાલ રખડે જ છે, મજા કરવાની. આખો દિવસ આજ બધાએ રાયડું નાખી છે, ધમ પસાડા કરી કરીને ખૂબ એન્જોય કરી લીધી છે મકર સંક્રાંતિને ખીહડને. તો તમારી મકર સંક્રાંતિ પણ સારી ગઈ હશે. તમને બધાને પણ હેપી હેપી ફરીવાર મકર સંક્રાંતિ બધાને. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ. બધાને મોજ કરો, એન્જોય કરો અને જો ચેનલમાં નવા આવ્યો છો ખાસ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને વધુમાં વધુ શેર કરો.